ઉનાળાની સિઝન એટલે ખેડૂતો માટે ખેડ કરીને જમીનને તૈયાર કરવાનો સમય. ચોમાસાનો વરસાદ વરસે તે પહેલાં ખેડૂતો દ્વારા પાકનું વાવેતર કરવાનું આયોજન હાથ ધરવામાં આવતું હોય છે, જેમાં જુદા જુદા ઘણા પાસાઓને ધ્યાનમાં લેવામાં આવતા હોય છે. જેમ કે આવતા વર્ષનું ચોમાસું કેવું રહેશે, મોસમ વિભાગનું વરસાદનું કેવું અનુમાન છે, વરસાદની આગાહી કરતા કરતા આગાહીકારોનું શું કહેવું છે અને આ બધી બાબતોને ધ્યાને રાખીને ખેડૂતો બિયારણની ખરીદી કરતા હોય છે. બિયારણની ખરીદી કરતી વખતે આ વખતે કયા મુદ્દાઓને ધ્યાને લેવા તે અંગે ભુજના જાણીતા બિયારણના વેપારી શ્રી શૈલેષભાઈ માણેકે Chanchal News સાથે વાત કરી હતી.
હું શૈલેષ એમ માણેક, પ્રોપ્રાઇટર, રવિ ટ્રેડર્સ, ભુજ. ખેડૂત મિત્રો, ઉનાળુ વાવેતર પૂરા થઈ ગયા છે અને પાક લગભગ આવવાની તૈયારીમાં છે અથવા એકાદ મહિનામાં પાક આવી જશે. અત્યારે ખેડૂત મિત્રો સૌ સાથે સાથે ચોમાસું વાવેતર માટેની પણ તૈયારી કરતા હોય છે. ચોમાસું વાવેતરની તૈયારી માટે જમીનની તૈયારી કરવી, વિવિધ જરૂરી દેશી કે રાસાયણિક ખાતરોની ખરીદી કરવી અને સાથે સાથે બિયારણોની ખરીદી કરવી. અત્યારના સંજોગોમાં આપણે જોવા જઈએ તો અખાત્રીજ એટલે કચ્છમાં ચોમાસું વાવેતર માટે એક મુહૂર્ત ગણવામાં આવે છે. જેમની જમીનો ખાલી હશે અથવા ધીમે ધીમે ખાલી થતી જશે એમાં ચોમાસું વાવેતર ખાસ કરીને કપાસનું શરૂ થશે. અત્યારે ઉનાળામાં તલ, મગ, બાજરી, ઘાસચારાના પાકો, જુવાર, મકાઈનું વાવેતર છે અને ધીમે ધીમે જમીનો ખાલી થવા માંડી છે. અમુક ખેડૂત મિત્રોએ કપાસનું વહેલું વાવેતર કરવા માટે જમીન ખાલી જ રાખી છે. અગાઉ એવું કહેવાતું કે ખેડ, ખાતર અને પાણી લાવે ઉત્પાદનને તાણી. હવે અત્યારની સંજોગોમાં આ ત્રણ વસ્તુઓ તો ખરી જ, પણ સાથે સાથે સારું બિયારણ પણ ખૂબ જ મહત્ત્વનું છે. ચોમાસા માટે સામાન્ય રીતે આપણા કચ્છમાં કપાસ, મગફળી, એરંડા, શાકભાજી વગેરેનું મોટા પાયે વાવેતર થતું હોય છે અને કપિતમાં રામમોલ એટલે કે તલ, મગ, બાજરી વગેરેનું વાવેતર થતું હોય છે. આપણે ઘણી વખત પેપરમાં વાંચતા હોઈએ છીએ કે ખેડૂતો બિયારણની ખરીદીમાં છેતરાઈ ગયા. તો આ બાબતે ખેતીવાડી ખાતું પણ ખૂબ જ સજાગ છે અને એવો અવારનવાર ખેડૂતોને ચેતવતા પણ હોય છે કે આપ જ્યારે પણ બિયારણની ખરીદી કરો ત્યારે સરકાર માન્ય બિયારણની ખરીદી કરો અને સરકાર માન્ય બિયારણ વેચવાનું લાયસન્સ ધરાવતી ખાનગી પેઢી, સહકારી મંડળી, સંઘનો ડેપો કે કોઈપણ સંસ્થા પાસેથી ખરીદી કરો, જેથી છેતરાવાનો ભય ન રહે અને પાકા બિલ સાથે ખરીદી કરવી પણ એટલી જ હિતાવહ છે. બિયારણનું વાવેતર કર્યા પછી ખાલી થેલી સાચવી રાખવી પણ એટલી જ જરૂરી છે અને જો સારું બિયારણની ખરીદી કરી હશે અને પૂરતી માવજત કરી હશે તો ચોમાસામાં જો ભગવાનની સારી મહેરબાની રહે, સારો વરસાદ થાય અને અનુકૂળ સંજોગો રહે તો કોઈપણ ખેડૂતને ચોમાસામાં કોઈપણ પાકનું સારું ઉત્પાદન મેળવતા કોઈ રોકી શકે નહીં.